ડોલોમાઇટ ઉદ્યોગ એ છોટાઉદેપુર જિલ્લાનો એકમાત્ર ઉદ્યોગ છે અને આ ઉદ્યોગ પર હવે બંધ થવાને આરે આવ્યો હોય ઉદ્યોગ સાથે સંકળાયેલા હજારો લોકોને બેકારી અને ભૂખમરાનો સામનો કરવાનો વારો આવ્યો છે. છોટાઉદેપુર જિલ્લામાં ડોલોમાઇટનો સફેદ પથ્થર એ સફેદ સોનું ગણાય છે. 27 ખાણો અને પથ્થરનો પાવડર બનાવતી 131 ફેક્ટરી આવેલ છે. આ સાથે ટ્રાન્સપોર્ટનો ધંધો સંકળાયેલો છે. આ તમામ સ્ત્રોત સાથે લગભગ 25,000 લોકો રોજીરોટી મેળવે છે, પરંતુ આ તમામ લોકોને ચિંતા એ વાતની સતાવે છે કે પર્યાવરણ સર્ટિફિકેટ ના મળતા ડોલોમાઇટ ઉદ્યોગ બંધ થયો છે. ખાણો સુનસાન બની છે, ફેક્ટરીઓને તાળા વાગ્યા છે, તો ટ્રાન્સપોર્ટની સીધી અસર થતાં ટ્રકોના પૈડા થંભી ગયા છે. ડોલોમાઇટ ઉદ્યોગ 50 વર્ષથી વધુ સમયથી ચાલી રહ્યો છે. વનાર, જમલા, આંત્રોલી, કાછેલ, દડીગામ સહિત લગભગ 20 જેટલા ગામોને 25થી 30 હજાર લોકો રોજીરોટી મેળવે છે. છોટાઉદેપુર જિલ્લામાં ડોલોમાઇટ ઉદ્યોગ સિવાય બીજો કોઈ ઉદ્યોગ ન હોય રોજગારી માટેનો ખૂબ મોટો સવાલ ઊભો થયો છે. જો ડોલોમાઇટ ઉદ્યોગ બંધ થઈ જાય તો શું, એ બાબતે ચિંતામાં મુકાયા છે. ખાણોના માલિકોનું કહેવું છે કે જ્યાં પણ ખાણો ત્યાં રોડ રસ્તા લીઝ માલિકોએ બનાવ્યા છે. કેટલાક રોડ રસ્તા એક ગામથી બીજા ગામને જોડે છે. બસ એ જ વાતને લઈને હવે પર્યાવરણ વિભાગ દ્વારા એન્વાયરમેન્ટ સર્ટિફિકેટ આપવામાં આવ્યું નથી, જેને લઈને લગભગ 20 દિવસથી તમામ લીઝો હાલ બંધ છે. લીઝો બંધ થતાં તમામ એસોસિએશનના પ્રમુખનું કહેવું છે કે એમજીવીસીએલને મોટામાં મોટું નુકસાન, ઇન્કમ ટેક્સને નુકસાન, જીએસટી વિભાગ સહિતની સરકારની મોટી ઇન્કમ બંધ થશે. સાથે સાથે ડોલોમાઇટ ઉદ્યોગ સાથે સંકળાયેલા તમામ લોકોની આજીવિકા બંધ થઈ જશે. બેકાર બનેલા તમામ લોકોએ ટ્રકો સહિત ડોલોમાઇટ ઉદ્યોગ સાથે જોડાયેલા તમામ લોકોએ ખૂબ જ મોટી સંખ્યામાં છોટાઉદેપુર ખાતે રેલી યોજી આવેદનપત્ર આપી પોતાની વ્યથા અને આ ઉદ્યોગ ચાલુ થાય તેવા પ્રયાસો કરવાની રજૂઆત કરી હતી.
હું ખોજમભાઈ મીઠાવાલા, છોટાઉદેપુર મિનરલ મર્ચન્ટ એસોસિએશનના કારોબારી મંત્રી છું અને આજ રોજ અમે અહીંયા છોટાઉદેપુર મિનરલ મર્ચન્ટ એસોસિએશન તથા તમામ બીજા એસોસિએશન આજે રેલી સ્વરૂપે અહીંયા જિલ્લા કલેક્ટર કચેરી આવ્યા છે. અને અમારી માંગ એમ છે કે જે ઈસીના કારણે આજે જે માઇન્સો બંધ કરવામાં આવી છે, તેનાથી જે ડોલોમાઇટ ઉદ્યોગ જે અહીંયા 100 ફેક્ટરીઓ ધરાવે છે, એ 100 ફેક્ટરીઓમાં કાચો માલ હમણાં આવતો નથી. છેલ્લા 15 દિવસથી એ બંધ થઈ ગયો છે, જેના કારણે અમે જે છોટાઉદેપુરના વેપારી મિત્રો છે, જે અમારા કારખાનેદારો છે, એને કાચો માલ ન મળવાના અભાવે બધા ફેક્ટરીઓ બંધ થવાના આરે આવી ગઈ છે. અને હજારો લોકો પ્રત્યક્ષ અને પરોક્ષ છોટાઉદેપુરનું જે માર્કેટ છે એ પૂરેપૂરું માઇન્સ અને મિનરલ્સ ઉદ્યોગ સાથે સંકળાયેલું છે અને એ ટોટલ બંધ થવાને આરે પર ઊભું છે. સરકારી અધિકારીશ્રીઓને બી અમે આવેદનપત્ર આપ્યું છે. અહીંના સંસદ જસુભાઈને, રાજેન્દ્ર સાહેબને તથા જે પ્રભારી મંત્રીશ્રી છે એને, અને ગાંધીનગર ખાતે પણ અમે આ બધા અમારા જે પ્રશ્નો છે એ મૂક્યા છે અને અમને એમ આશા છે કે આ પ્રશ્નોનું વહેલી તકે નિરાકરણ લાવશે અને અમારી માંગોને પૂરી કરશે અને આ છોટાઉદેપુરનો જે ઉદ્યોગ, જે એમ કહેવાય છે રોનક, એ રોનક પાછી વળશે એવી અમને આશા છે.
ગિરીશભાઈ જીવરામભાઈ જેઠવા, છોટાઉદેપુર મિનરલ મર્ચન્ટ એસોસિએશનનો સહમંત્રી છું. અમે તો સરકારને એટલું જ કહીએ છીએ કે આટલો જૂનો ધંધો છે, ચાલવો જોઈએ. સરકાર મેક ઇન ઇન્ડિયામાં માને છે, પણ અમે કહીએ છીએ આ જૂનો ધંધો છે એ ચાલવો જોઈએ. આ છોટાઉદેપુરનો એકમાત્ર ધંધો છે કે આખી છોટાઉદેપુર જિલ્લાની રોનક છે અને અમે ઓછામાં ઓછા 15થી 20 ટાઈપના વેરા ભરીએ છીએ. એના અંદર જીએસટી છે, અમે ઈવે બિલથી માલ મોકલીએ છીએ, જીએસટી છે, પ્રોફેશનલ ટેક્સ છે, પોલ્યુશન છે, ફેક્ટરી લાયસન્સની અરજીના આપણે ભરીએ છીએ. એવી રીતે આપણે ગણવા જઈએ તો 10થી 15 ટાઈપના ટેક્સ ભર્યા અને આટલાને રોજગારી આપી છે અને સ્વનિર્ભર છીએ અમે. અમારા પૈસેથી અમે ધંધો ઊભો કર્યો છે. સરકાર તો આજે નવો ધંધો માટે લોન બી આપે છે. એટલે અમે સરકારને એટલું જ કહીએ છીએ કે આને ટકાવી રાખે અને જેટલા જલ્દી થાય આનું નિરાકરણ લાવી અને માઇન્સો ચાલુ કરે. સરકારને બધી રીતે, સરકારે પથ્થર જ્યાંથી નીકળે છે ત્યાંથી લઈને ટોટલી અમે માલ મોકલીએ છીએ. એના અંદર તમે ગણવા જાઓ તો રોયલ્ટી, જમીનનો વેરો, જીએસટી, ઇન્કમ ટેક્સ, રોયલ્ટીના બાદ એના બાદ અમારે પોલ્યુશનનો ખર્ચો છે, લાઇટ બિલનો બહુ આખા જિલ્લામાં બધાથી વધારે લાઇટ બિલ છોટાઉદેપુરથી ભરાય છે, પ્રોફેશનલ ટેક્સ છે, પોલ્યુશનનો ટેક્સ છે, લેબરનો આપણે ફેક્ટરી લાયસન્સનો એનો અમે ટેક્સ ભરીએ છીએ, બરાબર છે. એવી રીતે ઘણા જગ્યાએ અમે રૂપિયા ભરીએ છીએ. તે છતાં બી અમારી પોઝિશન, આટલા દિવસ અમે તકલીફમાં પડતા હતા, સરકારના નયા નવા રોજ રોજના નવા કાયદાના હિસાબે અમે તકલીફમાં આવતા હતા, જેને અમે કવર કરવા ઘણી બધા નિયમ, પણ હવે તો ટોટલી ઈસીના કાર્ડે બંધ જ કરવા છે. હવે તમારા પેટ પર આવી ગયું છે, એટલે હવે અમારે કોઈ રસ્તો કાઢવો જ પડે એવી હાલત અમારી થઈ ગઈ છે.
પોલ્યુશનનો ખરેખર પ્રશ્ન છે.
પોલ્યુશનનો તો અમારે બધા, પોલ્યુશનનો અમારે કોઈ પ્રોબ્લેમ નથી. એને જે બી ઇન્સ્ટ્રક્શન આપે છે એ બધાને અમે કરીએ છીએ અને બધા પાસે વેલિડ પોલ્યુશનના સર્ટિફિકેટ છે.
અને એના માનીય પણ છે.
આ 55થી 60 વર્ષ જૂનો છે. અમારા ત્યાં ફેક્ટરીમાં 60 વર્ષ જૂનું લાયસન્સ આજ બી હમણાં રિન્યુઅલ કરાવીને અમે આવ્યા છીએ.
આ ઈસીમાં જે પ્રશ્ન આવ્યો છે એનો ખાસ વાત કરો.
ઈસીનો જે મુદ્દો છે એ માઇન્સ વાળાનો છે. અમને તો શું છે કે અમને પથ્થર મળવા જોઈએ. મેન અમારો મુદ્દો શું છે કે અમને પથ્થરો મળવો જોઈએ. એ ઈસીનો પ્રોબ્લેમ માઇન્સનો છે. હવે એ માઇન્સવાળા ત્યાં ઉપર કે, પણ અમે તો સરકારને એવું કહીએ કે અમને પથ્થર મળવો જોઈએ, એના માટે ઈસીનો રિન્યુઅલ કરી નાખે તો ઓટોમેટિક આવે. અને સરકાર જ ઈસી આપવાની છે, સરકાર જ એને રિન્યુઅલ કરવાની છે અને સરકાર જ રોયલ્ટી આપવાની છે.
આજે અમે તમામ એસોસિએશન દ્વારા અને મજદૂર સંઘ દ્વારા બધા ભેગા થઈને કલેક્ટરશ્રીને એક આવેદન આપ્યું. અમારા આદિવાસી વિસ્તારમાં અને આદિવાસી જિલ્લો જિલ્લામાં એકમાત્ર ડોલોમાઇટ રોજગાર છે અને એ કેટલાક સમયથી ઈસીના કારણે બંધ થયેલ છે. એમાં કેટલાક લગભગ 70 જેટલા ગામો આવે છે અને 20-25 હજાર જેટલા લોકો આમાં રોજગારી મેળવે છે. આ બંધ થઈ જવાથી કદાચ અરાજકતા ફેલાય એવું લાગે, કારણ કે રોજગારી ના મળે તો પણ બીજા કંઈ કૃત્યો કરે. એના માટે જેમ બને તેમ સરકાર વહેલું આનું નિરાકરણ લાવે અને કેટલીક અમારે ડોલોમાઇટની સરકારી પડતર ફાજલ જગ્યા પડેલી છે, એમાં પણ બ્લોક સિસ્ટમ થાય અને અમારા આદિવાસી લોકોને આને બ્લોક સિસ્ટમ ફળવાય એ માટે પણ ખાસ અપીલ છે. અને ખાસ કરીને અમારા જે મજદૂર લોકો છે આના પર જ નિર્ભર છે. અમારા ગામો છે દડી ગામ, કાછેલ, કનાવાટ, ઝેર, વનાર, આવા બધા ઘણા ગામો છે. એ 70 જેટલા ગામો આમાં રોજગારી મેળવે છે. એટલે ખાસ કરીને આમાં બેરોજગાર લોકો ના થાય એના માટે આનો વહેલી તકે નિરાકરણ આવે અને નવા બ્લોક પણ પડે તો નવી માઇસો પણ બને અને આઈસીનો પણ પ્રોબ્લેમ વહેલો સોલ્વ થાય એવી અમારી અપીલ છે સરકારશ્રીને.
માઇન્સના પ્રમુખ તરીકે આજે હું આ નિવેદન આપું છું કે 2017-18માં કલેક્ટરશ્રીના અધ્યક્ષપણે એન્વાયરમેન્ટ સર્ટિફિકેટ અમને આપવામાં આવેલા હતા. એ એન્વાયરમેન્ટ સર્ટિફિકેટ એનજીટીના કારણે જિલ્લા રાજ્ય કક્ષાએ ગયા અને રાજ્ય કક્ષાએ જે આંતરિક રોડના હિસાબે અમારા ઈસી ના મંજૂર કરવામાં આવેલા છે. પરિણામે અમે માઇન્સો બધી બંધ કરી દીધી છે.
શું કારણથી બંધ આ મંજૂર?
અમારા જે માઇન્સોમાં જે જવાના આંતરિક રોડ છે, જે 40થી 50 વર્ષથી અમે ડેવલપ કરેલા છે. પહેલાં ગાળા રસ્તા હતા, કાચા રસ્તા હતા, વખતો વખતે એના સુધારા વધારા થતા ગયા અને છેલ્લે આ રોડને જે ગામ સાથે જોડી દીધા છે. હવે જે આંતરિક રોડના હિસાબે અમારા ઈસી ના મંજૂર કર્યા છે, એ આંતરિક રોડ સરકારના છે જ નહીં. અમુક રસ્તાઓ પ્રાઇવેટમાં બી જાય છે, અમુક રસ્તા અમે પોતે બી ડેવલપ કરેલા છે, અમુક રસ્તામાં અમને ઇન્ફ્રાસ્ટ્રક્ચરની ગ્રાન્ટ બી આપેલી છે. તો જે આંતરિક રસ્તાને લીધે અમારા ઈસી ના મંજૂર કરેલા છે રાજ્ય કક્ષાએ, એ ઈસીનું પુનઃમૂલ્યાંકન કરીને ફરી અમને ઈસી આપે તો અમારો આ ડોલોમાઇટ ઉદ્યોગ ધમધમતો રહેશે. નહીં તો 20,000થી 25,000 શ્રમજીવીઓ, કારખાનાવાળા, યુનિટોવાળા, ટ્રાન્સપોર્ટિંગવાળા અને માઇન્સોવાળા રોજગાર વગરના થઈ જશે. પરિણામે આ જિલ્લામાં અફડાતફડીનો માહોલ ફેલાઈ જશે.
ક્યાં ક્યાં તમે રજૂઆત કરી છે?
અમે ધારાસભ્યશ્રીને બી રજૂઆત કરી છે, સાંસદ સભ્યને બી રજૂઆત કરી છે, અમે પ્રભારી મંત્રીને બી રજૂઆત કરી છે, અમે જિલ્લા રાજ્ય કક્ષાના લેવલ પર મંત્રીશ્રીઓને બી રજૂઆત કરી છે. પ્લસ અમે અમારા જે વહીવટી અધિકારીઓ છે ઉચ્ચ કક્ષાના, એ બધાને રજૂઆત કરી છે. અમારું નિરાકરણ ના આવતા ના છૂટકે અમારે રેલી સ્વરૂપે એ આવેદનપત્ર આપીને અમારા પ્રશ્નનું નિવારણ માટે ભેગા થયા છે.
આગામી સમયમાં શું?
આગામી સમાચારમાં તો અમારે તો આશા છે કે સરકાર આ બાબતમાં રોજગારી 20થી 25 હજારની રોજગારીને ઉદ્યોગને ધ્યાનમાં રાખીને પોઝિટિવ વલણ અપનાવશે. હા.